નર્મદા સુગરની પિલાણ સિઝનનો આજથી અમે શુભારંભ કરી રહ્યા છીએ. આગામી સિઝન અંદાજિત 9 લાખ મેટ્રિક ટન શેરડીનું પિલાણ આપણી સુગર ફેક્ટરીમાં થશે અને અંદાજિત 32,000 એકર જે શેરડીનો પાક ઊભો છે એ પાકનું આપણે કટિંગ કરીશું. આપણી સુગર ફેક્ટરીમાં આપણે શરૂઆતમાં ઓર્ગેનિક ખાંડ બનાવીશું, ત્યારબાદ ફાર્મા ગ્રેડ સુગર પણ બનાવીશું અને ત્યાર પછી આપણે MSL export ક્વોલિટીની ખાંડ પણ આપણે બનાવીશું.
નર્મદા સુગર જે રીતે ચાલી રહી છે સારી રીતે, તે ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં ફાયદો થાય છે. નહીં તો અમારી શેરડી આજુબાજુના ખાનગી વેપારીઓ લઈ જતા હતા અને પૂરતો ભાવ પણ આપતા નતા. કોઈ 1500 આપે, 2000 આપે, એ રીતે ખેડૂતોનું અહિત થતું હતું. પણ જ્યારે આપણી સુગરનો વહીવટ પહેલેથી જ સાહેબે સંભાળ્યો છે અને પાવરફુલ ચાલે છે, એના લીધે ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળી રહ્યા છે. અને બીજી અમારી સરકારમાં રજૂઆત છે કે આ જે નુકસાનનો જે વરસાદ પડ્યો છે તો ખેડૂતોને એનો ફાયદો થવો જ જોઈએ, એવી અમારે સરકારશ્રીને વિનંતી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.